હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આપણે લાલ અને સફેદ ડુંગળીનો ભાગ વન વીડિયો મૂકી દીધો છે, બરોબર? તો અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ બાર બપોરના. તો હવે આપણે બાર વાગ્યા પછીના લાલ ડુંગળીના બજાર ભાવ જોવા જવાના છીએ, કેવા રહેશે, મીડિયમ, નીચા, ઊંચા, એ ટુ ઝેડ તમને માહિતી આપવાનો છું. વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, સ્કીપ ન કરતા. અને આપણી આ નવી ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ એક રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સપોર્ટ બનાવી રાખો, સબસ્ક્રાઈબ કરી લો. લાલ કલરનું બટન દેખાતું હશે, બરોબર? સબસ્ક્રાઈબ કરી લો અહીંયા અને ચેનલ સાથે જોડાઈ જાઓ, જેથી કરીને તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની બજાર ભાવની વિડીયોઝ, લાલ અને સફેદ કાંદાની હરાજી તમને લાઈવ જોવા આ ચેનલમાં મળે છે. શોર્ટ, અધર મહુવા માર્કેટિંગ યાર્ડની જે પણ અપડેટ બહાર પડે છે તે આ ચેનલમાં તમને જાણવા પણ મળે છે અને જોવા પણ મળે છે. તો ખાસ કરીને ચેનલ સાથે જોડાઈ જાઓ અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં કેવા બજાર ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે બાર. હવે જઈએ છીએ આપણે લાઈવ હરાજીમાં, કેવા રહેશે નીચા, ઊંચા અને મીડિયમ બજાર ભાવ. એકડે એકથી તમને બધા વકલની માહિતી આપતો જાય, બરોબર? અને એ બધા માલ પણ દેખાડતો જાય, જેથી કરીને તમને આઈડિયા આવે કે કેવા માલ પ્રમાણે કેવા ભાવ ચાલી રહ્યા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, સ્કીપ ન કરતા, એન્ડ સુધી જોજો, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે, બરોબર? તો ચાલો હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં. મિત્રો, અત્યારે હું આવી ગયો છું લાલ ડુંગળીની હરાજી થાય છે ત્યાં, બરાબર? આ આખી પટ્ટી હતી, ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ છે અને કહેવાય કે વીસ નંબરની લાઇનમાં અત્યારે હરાજી થઈ રહી છે. તો ઓગણીસ નંબરની પટ્ટી પણ આખી પૂરી થઈ ગઈ છે અને હરાજી થઈ રહી છે સામો. તો મિત્રો, અત્યારે તડકો છે એટલે ફૂલ સેફટી કરી લીધી છે, બરાબર? જઈએ છીએ લાઈવ હરાજીમાં, અહીંયા થઈ રહી છે આપણે, અને જોઈએ છીએ કે બાર વાગ્યા પછીના કેવા રહેશે બજાર ભાવ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા. ચેનલમાં પહેલી વાર હો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જો મિત્રો, આ આખી લાઈન હતી એ ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ, બરાબર? પછી અહીંયા પણ પૂરી થઈ ગઈ. હવે અહીંયા થાય છે, અડધી પૂરી થઈ ગઈ છે, એટલી ત્રણથી ચાર વકલ પૂગ્યા છે. તો જઈએ છીએ હવે લાઈવ હરાજીમાં થઈ રહી છે અને જોઈએ છીએ કેવા રહે છે બજાર ભાવ.
પચીસ રૂપિયા, પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો પાંચ ચાર છ પાંચ આઠ સાત અગિયાર સાત છાસઠ સડસઠ સડસઠ છ્યાસી અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર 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 રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી એકાશી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી. બોલો હવે નહીં છ્યાસી સાઠ અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી ત્રણ વાર રાજ બસો અઠ્યાસી
એકસઠ એકસઠ થેલી બસો ને અઠ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, માલની ક્વોલિટી જોઈ શકો છો, આવી રીતનો છે, બરાબર? બસો ને અઠ્યાસી રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ જોવા મળી રહ્યો છે. થોડોક બમ્પર વાળો જોવા મળી રહ્યો છે. બસો ને અઠ્યાસી રૂપિયા વીસ કિલોનો ભાવ, બરાબર?
ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયા એકસો છ છ ને સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર ને ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ
સારું છે ભાઈ.
મિત્રો, એકસો ને બત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો એકસો ને બત્રીસ રૂપિયા. તેત્રીસ ઠેલીનો માલ છે, ઉગા વળવામાં જોવા મળી રહ્યું છે, બરોબર? જોઈ શકો છો એકસો ને બત્રીસ, મીડિયમ ક્વોલિટી વધારે જોવા મળી રહી છે બદલા ટાઈપ.
ના ડાયરેક્ટ સચિનભાઈ છે.
મિત્રો, દેશી કાંજીવાળી ડુંગળી છે, જોઈ શકો છો. આનો ભાવ શું છે દેશીનો?
બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
એકસો પંચોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો.
પચાસ રૂપિયા બસો પચાસ
બંને સાથે જ છે કે અલગ અલગ? આ ત્રણ થેલીનો માલ છે. બસો પચાસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. કાંજીવાળી ડુંગળી દેશી જોઈ શકો છો, બરોબર? દેશી માલ છે આ.
ઓગણસાઠ સાઠ એકસો પાંચ
આવી રીતની ક્વોલિટી જોવા મળી રહી છે મિત્રો.
પાંચસો રૂપિયા પાંચસો
જો આવી
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બાર અગિયાર રૂપિયા ત્રણસો બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ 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 રૂપિયા ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને એકત્રીસ
હવે જોવા જો તો સાહેબ, આમાં કઈક જોવાય નથી મળતું.
એકત્રીસ રૂપિયા ત્રણસો ને એકત્રીસ એકત્રીસ કિલો ભાઈ
હાલી કરવા છે ને.
બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો ને બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ
મિત્રો, સુપર માલના ત્રણસો ને તેત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. ત્રણસો ને તેત્રીસ રૂપિયા ચમકદાર માલ છે, ગાંઠિયો છે, સાઇઝવાળા માલ છે, ગ્રેડિંગ કરેલું છે. ત્રણસો ને તેત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવા માલના જોઈ શકો છો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. હરરોજ હરાજીની વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વીડિયો ફેસબુકની અંદર જોઈ રહ્યા છો તો ફોલો પણ કરી નાખજો, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે તમારી સુધી, બરોબર? ત્રણસો નવ
રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ
ત્રણસો ને નવ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ વકલના, જોઈ શકો છો ત્રણસો ને નવ. આવી રીતની આ ક્વોલિટી છે મિત્રો. બસો પાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ વકલના, જોઈ શકો છો બસો ને પાસઠ. આવી રીતનું અત્યારે બાર વાગ્યા પછી લાઈવ હરાજીમાં પબ્લિક જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો તમે. નીચે પગ મૂકવાની પણ જગ્યા નથી.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એ ભાઈ એક પાછળ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે ત્રણ જોઈ લો પાછી નહીં મૂકું એટલે ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ત્રણ
પિન્ટુભાઈ કચરો ઉડે તો.
પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા
હા હા બસો સત્તર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ વકલના, જોઈ શકો છો. બસો ને સત્તર રૂપિયા વીસ કિલોના ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. થોડુંક ઉગાવળું જોવા મળી રહ્યું છે આમાં, જોઈ શકો છો. બસો ને સત્તર
એ ભાઈ ગાડી
આ રીતનો કાંક વકલ છે.
બસો છપ્પન સત્તર આઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ સાસઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર બસો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તર આઠ નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ને
બસો નવ્વાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, બસો ને નવ્વાણું રૂપિયા જોઈ શકો છો. આ વકલનો ગ્રેડિંગ કરેલો છે, ચમકદાર માલ છે, સાઈઝ વાળો છે, જોઈ શકો છો. તડકામાં બતાવો, બસો ને નવ્વાણું રૂપિયા આ રીતનો કાંક વકલ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. પિન્ટુભાઈ કેટલા છે? બસો અઠ્યાવીસ રૂપિયા ભાવ જોવા મળે.
એકત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ
સુપર તગડી માલ છે,
થેલી છે, જવાબદારી છે.
ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણસો ને ઓગણચાલીસ ઓગણચાલીસ બનુભાઈ છે ઝડપ
ઉભા રહેજો સાહેબ. હાલો ને ભાઈ, સારું છે. મનોજ દાદા, એક જ હરખું છે તમ તારે આમાં.
ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ
સારું છે.
સુપર તગડી માલ છે મિત્રો, જોઈ શકો છો સાઈઝ વાળો.
એડમાં જોઈ લેજે.
ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા ગ્રેડિંગ કરેલો છે, સાઈઝમાં આવી રીતનું છે. ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા મિત્રો, તમે જોઈ શકો છો તડકામાં ક્વોલિટીનો ભાવ. હરરોજ આવી જ રીતના લાઈવ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, બરોબર? સબસ્ક્રાઇબ ન હોય તો ને આ વીડિયો હર ખેડૂત વેપારી સુધી શેર કરતા રહેજો. બસો ને ત્રેવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મીડિયમ માલના, જોઈ શકો છો. બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો, અડસઠ ઠેલીનો વકલ મોટો જોવા મળી રહ્યો છે, બરાબર? બસો ત્રેવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલ પ્રમાણે.
અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ને
મિત્રો કાંજીવાળી ડુંગળી આવી ગઈ છે ફરીવાર, જોઈ શકો છો. જોઈએ શું ભાવ આવે
ચુમ્મોતેર રૂપિયા પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાર ચારસો પંચાસી સાસી સાતસી અઠાર નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સાત આઠ નવ્વાણું દાદા બસો ચાર બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત ને સાત રૂપિયા સાત સાત રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ ને
દેશી કાંજીવાળી. મિત્રો તેતાલીસ થેલીનો માલ છે, જોઈ શકો છો. દેશી કાંજીવાળી ડુંગળીનો ભાવ છે બસો આઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ રીતનો કાંક વકલ છે, બસો આઠ.
અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર આઠ નવ્વાણું ત્રણસો એક બે ત્રણ બે રૂપિયા ત્રણસો બે ને ત્રણ વાર બારિયા ત્રણ બસો ને
ત્રણસો બે રૂપિયા મિત્રો માલ જોવા મળી રહ્યો છે. ગુલાબી ટાઈપ આખી ડુંગળી છે, જોઈ શકો છો. ત્રણસો ને બે રૂપિયા ભાવ આવ્યો છે. માયકો ડુંગળી જોવા મળી રહી છે મિત્રો, ત્રણસો ને બે રૂપિયા ભાવ જોવા મળે. સફેદ ઉપર રાખી અને ગુલાબી ઉપર રાખી જોવા મળી રહી છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી. તડાકા બોયલા હું.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસઠ બાર બાર રૂપિયા બસો બાસઠ બાસઠ ને બાસઠ
બસો ને બાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. ગુલાબી ટાઈપ આખી ડુંગળી છે, જોઈ શકો, બસો ને બાસઠ વીસ કિલોનો.
પચીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ બોલો ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ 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 રૂપિયા મનહર
બસો અડસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે.
બસો ને અડસઠ રૂપિયા એકસો પંચાસી છ્યાસી નેવું પંચાણું બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ પાસઠ પાસઠ રૂપિયા મનહર.
બસો ને અડસઠ વીસ કિલોનો. બસો પાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મીડિયમ ક્વોલિટીના, જોઈ શકો છો મિત્રો. બસો ને પાસઠ. આમાં થોડુંક મોટું પણ છે અને કલરમાં થોડુંક આવું જોવા મળી રહ્યું છે. બસો પાસઠ રૂપિયા મિત્રો વીસ કિલોનો ભાવ, મહુવા માર્કેટિંગ યાર્ડ. આવી રીતની થઈ રહી છે લાઈવ હરાજી. ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ન હોય તો, જેથી કરીને તમને આ ચેનલમાં સાચી માહિતી મળે છે, તમારી સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ, બરોબર. ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈ. એકસો ચોસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. આવી ક્વોલિટી છે, જોઈ શકો છો. એકસો ને ચોસઠ રૂપિયા વીસ કિલોનો ભાવ, મહુવા માર્કેટિંગ યાર્ડ. થોડુંક ઉગાવાળું જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. કલરમાં થોડુંક ડિફરન્ટ જોવા મળી રહ્યો છે, બરોબર. સાઇઝ સારી છે પણ કલર થોડુંક કેવરાવે. એકસો ચોસઠ.